મિત્રો, અત્યારે છે ને આ બેન ને ભાભી બે બે દલીલ કરે છે કે મમ્મી કેમાં જાય, કેમાં જાય. મને એમ કે કામ કરે.
બધું કામ કરી નાખજે હો.
આ છે મારી બેન મોટી માથી ને ઓ
પાણી ભલે છે. બેને અહીંયા થોડુંક થોડુંક વાર લાગશે તો તું બધું મારી દેજે.
બેન ઘરે આયા ને તો આ બેન છે ને મને પોતા મારતા જ ઝપડાઈ જાય છે, ગમે ત્યારે ઝડપાઈ જાય છે પગલા પાડે.
કૂતરા.
અને તુલી બેન હશે કામ જ કરે. આપણે છે ને ઘરે પહોંચી ગયા અને છે ને આપણે પાણી ભરવાના વરાય. રુદ્રભાઈને ખોલવા આપું છું ભાઈ, ખોલો તો રુદ્ર, શું છે?
ખોલવી છે.
હે ગાઈસ, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા, મજામાં? તો યાર મજામાં થશો તો મજામાં જ રહેવાનું છે, કેમ કે આજે સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. નાઇન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જવાનું છે મેરડીમાં એ પગે લાગવા ભૂતેશ્વર. પછી આજના દિનની શરૂઆત મંદિરે જઈને શરૂઆત કરી છે. બાકી તો કેમ થાય કંઈ ખબર નહીં, પણ આજ છે ને તમને બધાને મારા ઘરનું હોમ ટૂર કરાવવાનું છે, એટલે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને હોમ ટૂર કરવાનું છે એટલે જરાક કન્ટિન્યુ બનાવી રહેજો. અરે મિત્રો, મમ્મીની બધા છે ને જાય છે મામાના ઘરે, કેમ કે ના મામાનું ઓપરેશન કરાવીને તો ખબર કાઢવા જાય છે. તો મિત્રો છે ને અત્યારે મમ્મીની જાય છે, બાકી તો પછી જેમ જેમ આવતા જાય એમ બધા એકારે ભેગા ન થઈએ કે કેમ કે કામે જવાનું હોય ને એટલે. તો બાકી જેમ જેમ આવતા જાય એમ એમ વારા આવતા જાય હોમ ટૂર કરાવવામાં. તો જો મિત્રો, આ છે મારા મમ્મી.
જય માતાજી.
હતા તો અત્યારે સવાર સવારમાં તેવા થાય છે તૈયાર અને જવાનું છે મામાના ઘરે.
હા, મામાને ખબર કાઢી આવી ને આંતરડાનું ઓપરેશન કરાવ્યું હતું. હું કેટલા દી.
મારા મામાને છે આંતરડાનું ઓપરેશન કરાવેલું છે, તો મમ્મી અત્યારમાં જાય છે મામાના ઘરે, બરાબર ને?
હા, તાર ના આવો ને.
નહીં, મારે કામ છે થોડુંક. તો મિત્રો અહીંયા છે ને અત્યારમાં છે ને હજી ઉત્તરાયણ આવી નથી ને પતંગ ચગવા મળે છે બહુ.
હા.
જો અહીંયા જો જાય દેખાય, જો પાછું આ પકડાઈ ગયો, કોણ છું કોને ખબર. બાકી પતંગ આજ રવિવાર છે એટલે બહુ જગશે ને ઓલા ભાઈ ઓલા પરેથી ચગાવે છે. જો તમને બતાવો. જો મિત્રો, અત્યારે છે ને આ બેન ને ભાભી બે ડિસ્કટ કરે છે, શું કહેવાય, એ બે દલીલ કરે છે કે મમ્મી કેમાં જાય, કેમાં જાય. તો કાંઈ મિત્રો હવે છે ને એ લોકો જાય છે મામાને ઘરે, તો બેન બાર રોકાવા આવેલા છે, મામાની ખબર કાઢવા જવાની છે એટલે એ મામાને ઘરે જાય છે.
તું બધું કામ કરી નાખજે.
મને એમ કે કામ કરે.
બધું કામ કરી નાખજે હો.
આ છે મારી બેન મોટી માથી ને ઓ
પાણી ભલે છે. બેને અહીંયા થોડુંક થોડુંક વાર લાગશે તો તું બધું મારી દેજે.
એ તો તે મારે તો દીધું.
તું પાડે ને તો બધું કરી નાખજે. હા.
આ છે મારી મોટ બેન.
ઈ તો ખબર જ હશે બધાને, બ્લોગમાં આવતી ને પેલા તો.
પણ હોમ ટૂર આવી છે, કોમેન્ટ આવી છે એટલે આપણે એ કોમેન્ટ આવી એક વસ્તુ કરવી પડે ને.
જો.
આ છે મારી મોટ બેન અને આ છે મારા ભાભી, મારા મોટ ભાઈના વાઈફ, મારા ભાભી. અને અહીંયા છે ને આપણી ગાડી છે, આપણી નહીં મારા ભાઈની, આ મારો ભાઈ છે.
કૂતરા ખાઈ ગયા છે.
હા, કૂતરા બહુ, કૂતરાનું છે ને, આ કૂતરા જો સીટ ફાડ નાખી અમારી. એ કામ ઉપર લઈને જો ને એ સીટ ફાડ નાખી. બોલો, બે આજે નખાવી મેં બપોરે તો હાંજ ચિંતા ફાડ નાખી.
ખાઈ ગયા છે.
<laughs> ગાડીને તો બહુ હાચવે.
ગાડીને બહુ હાચવે ને એટલે કૂતરા ખાઈ ગયા એની રાણીને.
તો જો આ બે બેઠા છે અને મમ્મી જાય છે અને આ ત્રણ ચારે ચાર જાય, હું એક જ ઘરે છું, બાકી બધા કામે છે. અને દાદા દાદી અને નાનો ભાઈ એ બધા બાકી આવે એટલે તમને એ લોકોને બતાવું કે અમારા દાદા છે, અમારા દાદી છે, હોમ ટૂર કરાવ. અને આ એક છે ને મારા કાકા છે, આનું નામ, મારા કાકાનું નામ છે ને ભદ્રેશભાઈ છે, જે એક્સપાયર થઈ ગયા છે. તો હવે છે ને સાંજે બપ્પા આવે તો બપ્પાને બતાવું, બાકી તો આ જેમ જેમ આવતા જાય એમ એમ તમને બતાવતો જઈશ. બાકી તો આપણે શું હોય, જવાનું હોય ગમે ત્યાં ત્યાં જઈશું. બેન ઘરે આવે ને તો આ બેન છે ને મને પોતા મારતા જ ઝપડાઈ જાય છે, ગમે ત્યારે ઝડપાઈ જાય છે પગલા પાડે.
કૂતરા.
ગમે ત્યારે આવે તો બિચારી પોતા જ મારતી હોય તો હું બગાડી નાખું. મિત્રો, પતંગ ચગાવતા ચગાવતા બહુ થાકી ગયો છું અને પતંગ ચગાવતો હતો બોલો તો થાકી ગયો ને આમ પતંગ ધબી જાય છે, કોને ખબર આજ દી થારો નથી ગયો મારો. એનું કામ બગાડું છું. અને ફુવા જો માવો ખાય છે, એને માવા સિવાય હોય નહીં બીજું કઈ. ભાઈ આમ ઓલું હું ઓસાળ પાત્રે ગરિયા, એટલે આ ખીયાળ ને ગરિયા ને બધું શું છે વાળા કરી.
ઉનાળાની સીઝન અત્યારે દોરી પાડી હે પાસ કોઈ.
હમ. એ એ આઠ વાહ. આપણે છે ને ઘરે પહોંચી ગયા અને છે ને આપણે પાણી ભરવાના વારા, પાણી ભરવું છે કેમ કે મમ્મીની કોઈ ઘરે નથી ને પાણી ભરીશું. આ ભરાઈ ગયું છે અને હવે છે ને અહીંયા થોડુંક ભરવાનું છે, બાકી છે ને પાણી ભરી લઈ અને પછી સુઈ જાય. પછી હાંજના પાસે છે ને જવાનું છે ફઈના ઘરે, કેમ કે પતંગ ચગાવવાના છે. રવિવાર હોય ને એટલે મને યાર પતંગ ચગાવવાની બહુ મજા આવે. ઘરે તો કોઈ છે નહીં કેમ કે મમ્મીની છે મામાના ઘરે વયા ગયા છે એટલે ઘરે કોઈ છે નહીં. એટલે હવે છે ને આરામ કરવો છે કેમ કે થાકી ગયો છે ને ઉજાગરો નાઇટમાં કરીને આવ્યો છું અને નાઇટમાં ઓફિસે ગયેલો હતો એટલે ઉજાગરો છે, એટલે છે ને અત્યારે ઘડીક આરામ. તો હવે પાછા જાગીને મળીએ આપણે, બરાબર? તો મિત્રો અત્યારે છે ને જાગી ગયો છું અને ડાયરેક્ટ આવી ગયો છું ફઈના ઘરે, કેમ કે પતંગ ચગાવવા છે એટલે. અને હવે જે દિવસે જવાનું હતું ભૂતેશ્વર એ કેન્સલ રહ્યું, ભાઈબંધના કામ હતું એટલે ન ગયા. બાકી હવે જઈશું આપણે, આવશે એનો ફોન આવશે, નક્કી નથી. ત્યાં લગી પતંગ તો ચગાવીએ ને. હા ભાઈ રુદ્રભાઈ છે ને જે પતંગ ચગાવે છે, જો ખેંચ ખેંચ ખેંચ.
લાયા હળવાઈ ગયું.
હવે હલવાઈ ગયું. એના પતંગ ચગે છે ભાઈ અહીંયા, જો જો આ એના પતંગ છે જો.
ઘણા જગે છે હજી. જેમ હાંજ પડતી જાય ને એમ પતંગ ચગશે. પણ અત્યારે તમારે એક જ પતંગ ચગાવો છે, એ જગાવે. અલા, આ મેં કોઈ જો ખાટલામાં તો ફાટી ગયો. જો તારા મોન્ટો ને શિન્ટો બે આવી ગયા છે. જો, હા, પતંગ ચગાવવા આવી ગયા. મને ભાળી ગયા તમે?
હા.
હા, બોલો, એ કે મારા અગાશીમાં આવું છે તો મને લેતા આવ્યો. અને મારે હાટે છે ને પતંગ લાવ્યો. જો. તો પતંગ લાવ્યો ને?
હા.
મારે હાટે સ્પેશિયલ પતંગ લાવ્યો. જો બે. હવે જો ભાઈ, છોકરા મોજમાં આવી જાય, એ પતંગ જગાવશે. જો ઘડીક ઓલો મોન્ટુ જગા, ચિંટુ, તુલસી, પછી આ શું નામ આનું ભૂલાઈ ગયું. હે, ધ્રુવ. ધ્રુવ. ઓલા બે ઊભા છે. જો આ પતંગ જગાવે, એનો પતંગ ચગ્યા છે ભાઈ. આમ જો આ બ્લેક છે ને, એનો પતંગ છે. અત્યારે છે ને પતંગ ચગાવીને ચગાવીને ખાઈ ગયા. અને આ ફુવા છે ને પગ ધોવે છે, એના પગ કેટલા બગડ્યા, ખીજાય. પણ પગ ધોવે તોય ચપ્પલ પહેરે, તળિયા બગડ્યા હો. એ એના આ ભાઈ છે ને, જો એ ભાઈ, શું રમેશ તું?
29 and I find myself wondering.
એટલે મિત્રો, અત્યારે છે ને આપણે પહોંચી ગયા છે ભૂતેશ્વર મેલડીમાના મંદિરે. કેમ કે છે ને ભાઈ બનાવી ગયો, નક્કી નહોતું કે જવાનું. એ તો મને 3 વાગે કીધું ને આવડવા છે ને કેટલા વાગે આવ્યો? એટલે 7:30 થઈ ગયા. 7:30 તો આવ્યો થાય. 7:52 8 વાગી ગયા. એટલું બધું 3 વાગ્યાની વાત અત્યારે ઠેઠી લઈને આવ્યા, નીકળી ગયા ને. જો મિત્રો, દર્શન કરતા આવ્યા.
What did happen to the last 10? I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need.
મિત્રો, હવે દર્શન કરીને નીકળી ગયા છીએ, એટલે બહાર મંદિરની બહાર આવ્યા છીએ. જાય છે. આના ભાઈ બંધ આવેલા છે યાર, વાઘના, વાઘ, વાઘ નામ છે એનો, વાઘ. તો છે ને હવે ધીમે ધીમે જાવી અને ઠંડી છે પણ ચા પી લીધી એટલે મજા આવશે, ઠંડી નહીં લાગે. ચાનો કોટો ચડી ગયો ને, હવે જઈ. મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ અને થોડુંક જમવાનું બાકી, પણ આ લોકો તો છે ને દાદાની એ ઉતાવળ રાખી. અને આ છે ને મારા દાદા છે જો, અને આ મારા ફઈ છે, અને ફુવા તમને બતાવ્યા થઈ. જો અહીંયા જોવો તો એક ફરી આ દીકરી તુલસી, તુલસીબેન છે, એનો દીકરો રુદ્રભાઈ. એ બધા ખેપાની છે બે, અમારે ઘરના સભ્યો જ છે. કેમ કે અડધી રાતે જરૂર પડી હોય ને તો અમે એને ફોન કર્યો એટલે અહીંયા વયા. આઘું નથી, ઓરું છે ને, એટલે એ પેલા આવે એટલે અમારા સભ્ય જ ગણાય. મિત્રો, આપણે એક ઓનલાઈન પાર્સલ મંગાવ્યું છે. કેટલા દિવસથી મંગાવેલું હતું ને આજે આવેલું છે. એ આપણે મંગાવેલું છે, શું છે એ તમે જરાક આપણે રુદ્રભાઈને કેવી પાર્સલ ખોલે. તે મંગાવેલું હતું, આજ આવી ગયું છે ફાઇનલ. રાહ કેટલા દિવસથી જોઈ હતી બોલો મેં, પણ આજ આવ્યું. કાંઈ ખાસ છે નહીં, પણ તોય તે મજા આવે આમ ઓનલાઈન કાંઈક મંગાવીને ઓર્ડર આવે એટલે. રુદ્રભાઈને ખોલવા આપું છું ભાઈ, ખોલો તો રુદ્ર, શું છે?
ખોલવી છે.
ખોલવી છે હે? તો ખોલે છે રુદ્ર. અહીંથી મને દેખાવામાં તો એવું લાગે છે કે તમને ખબર પડી જાય શું છે. રુદ્ર, શું છે કહી દે.
આ તારું આઈફોન નું બોક્સ, કવર.
કવર છે મિત્રો, કવર મંગાવેલું છે જો.
અમારા પપ્પાએ અપાવેલું છે કવર. જો આવી રીતના કાંક કવર આવેલું છે પાર્સલમાં. અને આ કાંક ગિફ્ટનું કાંક આવેલું છે, કેશબેક છે કાંક આવશે. તમે જે કહેતા હતા ને કે હોમ ટૂર કરાવો, તો મારા છે ને આ છે મારા પપ્પા બેઠા છે.
હાલો મિત્રો, આવો નવો સપોર્ટ આપ્યા રાખજો મારા દીકરાને.
તો કવર મંગાવી દીધું એટલે thank you ભાઈ.
Thank you.
મારા પપ્પા સપોર્ટ કરતા રહેજો ભાઈ. તો છે ને આ મારા પપ્પા છે અને આ મારા મમ્મી બેઠા છે અને હવે રુદ્રભાઈ આમ બેઠા છે. તો અમારા પપ્પા જે દાદી બાકી છે, દાદી બતાવી દઈશ તમને. ભાઈ છે એ અમારે ભેગો જ હોય, એટલે ભેગા તે બધા ભાઈ, એવું નહીં કે કાકાનો છે કે હગા ભાઈ જેમ જ તે હગા જ ભાઈ છે અમે. આ જો અહીંયા બેઠો એ મારો નાનો ભાઈ છે મારથી. આ પછી આ મોટ ભાઈ, આપણે ભાઈ વૈસલા. તો મિત્રો અત્યારે છે ને બા આવી ગયા છે અને બાને છે ને ટાઈટ આવે છે, એની તબિયત ખરાબ થઈ ગઈ છે. એને ના પાડ્યું કે કામે ન જાવ તોય જાય છે છતાં. તો આ છે ને મારા બા છે, કેમ બેઠા, કેટલી ટાઈટ આવે પણ એનું મોઢું તો જો. હા, એને છે ને પોપોઈ ખવડાવે છે દાદા. ભાઈ બે જ નહીં જો, આ નવીન જોવા મળી જો, બે જ નથી એમ. વાહ ભાઈ, બે જ નથી. એના બપ્પા છે ને આ મમ્મી હાટું મંગાવી હતી આ સાડી, એ કેન્સલ કરવાની છે. કેન્સલ કરી નાખે, રિટર્ન કરવાની છે. એટલે તો બીજી મંગાવી, બીજી ઓર્ડર આવશે એ મમ્મી રાખવાની છે. પાછું છે ને આપણે એડિટિંગ ઉપર લાગી જઈશું, આપણા કામ ઉપર. અને બાકી તો ઘડીક છે ને આપણે થોડુંક આમ નવું વિચારવાનું છે કે શું કરવું શું ન કરવું, એવું છે, કાંઈક નવીન કરવાનું છે. તો મિત્રો બાકી તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. અને બ્લોગ મને તો આશા છે તમને પસંદ આવ્યો છે. અને હા, અમારા ઘરના બધા સભ્યોને તમને મેં મળાવી દીધા છે, પણ એક સભ્ય રહી ગયું છે એ અમારું, એ જે છે એનું નામ છે રાધા. મારી રાધા રહી ગઈ છે, પણ એનો ફોટો તમને છે ને એ સાઈડમાં આવી જાય, એ તમે જોઈ લો રાધાનો ફોટો. તો એનું મોઢું નહીં બતાય તમને, તો એ હારવાર એ આવી જ ગઈ એમ જ ગણાય. બાકી તો એ સભ્ય અમારે આ બધા તમને બતાવી દીધા, અમારો હોમ ટૂર કરાવી દીધું. તો અમારો હોમ ટૂર આ છે. બાકી તો મિત્રો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ગુડ નાઇટ. બધા હુઈ જજો, bye bye.
Set the rewind. And 19 was the year I had to leave you, but now.